ગુજરાતી ફિલ્મના અભિનેતા વિક્રમ ઠાકોરની સરકાર સામે નારાજગી ઉઘાડી પડી ગઈ. ગઈકાલે ઠાકોર સમાજનું ગાંધીનગરના કુડાસણ ખાતે એક વિશાળ સંમેલન મળ્યું હતું. સંમેલનમાં વિક્રમ ઠાકોર, રાજ શેખાવત સહિતના લોકોએ હાજરી આપી હતી. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગુજરાતી ફિલ્મના પ્રસિદ્ધ અભિનેતા અને ઠાકોર સમાજના યુવા અગ્રણી વિક્રમ ઠાકોરને તાજેતરમાં જે સરકારે કેટલાક કલાકારોને ત્યાં વિધાનસભામાં બોલાવી સન્માન કર્યું હતું, તેમાં વિક્રમ ઠાકોરની બાદબાકી થઈ હોય તેવાનો તેઓએ તેમને ખેદ વ્યક્ત કર્યો હતો. આ ખેદની વચ્ચે ગઈકાલે ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા સ્નેહમિલનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીના ગાંધીનગરના કુટા કુડાસણ ખાતે આવેલા તુલસી ફાર્મમાં તમામ ઠાકોર સમાજના લોકો સંમેલનમાં મોટી સંખ્યામાં આવી પહોંચ્યા હતા. ઠાકોર સમાજના ગુજરાતી ફિલ્મના અભિનેતા વિક્રમ ઠાકોર દ્વારા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ શેખાવત પણ આ સંમેલનમાં આવી પહોંચ્યા હતા અને હાજરી આપી હતી. વિધાનસભામાં ઠાકોર સમાજના અભિનેતાઓને આમંત્રિત ન કરાયા હોવાથી વિક્રમ ઠાકોરની નારાજગી ઉઘાડી પડી ગઈ હતી અને ક્યાંક ને ક્યાંક સંમેલન દ્વારા સરકારને આ શક્તિ પ્રદર્શનનો નાદ રજૂ કરવાની ભાવના હોય તેવું પણ સ્પષ્ટપણે જોવા મળ્યું હતું. સંમેલનમાં આ નારાજગી અને રાજ્ય સરકાર દ્વારા આમંત્રિત ન કરાયા હોવાની પણ સંમેલનમાં વિશેષ ચર્ચા કરવામાં આવી હતી. ગુજરાત સરકાર દ્વારા ઠાકોર સમાજની અવહેલના સામે આ સંમેલન એક શક્તિ પ્રદર્શન બની ગયું હતું.